SURAT જિલ્લાના પલસાણા તાલુકાના એક ગામમાં શર્મસાર કરતી ઘટના બની છે. 4 વર્ષની માસૂમ બાળકી સાથે દુષ્કર્મ આચરવાની ઘટનાથી પંથકમાં હર કોઈ ભયભીત થયા હતા. પોલીસે એક શકમંદની અટકાયત કરી હોવાની માહિતી પણ સામે આવી છે. સુરતના પલસાણા તાલુકામાં વધુ એક દુષ્કર્મની ઘટનાએ લોકોની સંવેદનાને ઝંઝોળી દીધી છે. અહીં માતા પિતા નોકરિયાત હોવાથી નોકરી માટે ગયા હતા. માતા પિતા દાદા દાદી પાસે 4 વર્ષની દીકરીને છોડીને ગયા હતા. દરમિયાન બાળકી ઘર પાસે રમતી હતી. આ સમયે નરાધમે બાળકીને ઉપાડી ગયો અને દુષ્કર્મ આચર્યું છે. પલસાણા તાલુકાના એક ગામે દુષ્કર્મની ઘટનાએ દીકરીઓના માતા પિતાની ચિંતામાં વધારો કર્યો છે. 4 વર્ષની બાળકીના માતા પિતા નોકરી પર ગયા હતા અને દાદા દાદી ઘરે હોવાથી દીકરીને ઘરે છોડીને ગયા હતા. જો કે દીકરી ઘરની નજીક રમવા માટે નીકળી હતી. આ સમયે નરાધમ તેને અવાવરું જગ્યાએ લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. બાળકી શેરીમાં રમતી હોવાના અને નરાધમ લઈ જતો હોવાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. બાળકી ઘટના બાદ રડતી રડતી ઘરે આવી હતી અને તેમના ગુપ્તાંગમાંથી બ્લીડિંગ થતું હતું. બાદમાં સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ હતી. સમગ્ર ઘટનાને પગલે કડોદરા POLICE, એલસીબી, એસઓજી સહિત POLICE કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને એક શકમંદની અટકાયત કરી હોવાની માહિતી મળી છે.